નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું gtpl જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. રાજકોટની આગજની બાદ અચાનક જાગેલ મહાનગરપાલિકાએ જૂનાગઢમાં નામાંકિત શોરૂમ, મોલ અને ટોકીઝ કર્યા સીલ. જોકે નગરજનોનું માનવું છે કે પહેલા નોટિસ આપવી જોઈએ. ભારત સાધુ સમાજના પ્રમુખ મહંત મુક્તાનંદજી બાપુની આવતીકાલે થશે પુસ્તક તુલા. જુનાગઢ વાસીઓને અને ખાસ કરીને વાંચન પ્રેમીઓને ઉપસ્થિત રહેવા આયોજકો તરફથી આપવામાં આવ્યું નિમંત્રણ. જુનાગઢ જિલ્લામાં વ્યાપક થઈ રહી છે ખનીજ ચોરી. હાઈકોર્ટમાં તપાસ બાદ જુનાગઢના સ્થાનિક અધિકારી સહકાર ન આપતા હોવાનો થયો આક્ષેપ. અને ભારે પવન અને વરસાદી માહોલ વચ્ચે girnar ઉપર સર્જાયા કુદરતના રોમાંચક દ્રશ્યો, મોબાઈલમાં થયા વાયરલ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.